Viramgam ward number 6ના ભાજપના સદસ્ય અને પક્ષના નેતા ઉમેશ વ્યાસે ઉપવાસ આંદોલનના પાંચમા દિવસે પારણા કર્યા. વિરમગામ શહેરના ગટરના પ્રશ્નો અને સમસ્યાનું નિરાકરણ લાવવા મામલતદારે બાંહેધરી આપતા આંદોલન સમેટાયું. વિરમગામ નગરપાલિકા સામે ભૂગર્ભ ગટરના દૂષિત પાણી અને કામગીરી તેમજ વિવિધ સમસ્યા મુદ્દે વિરમગામ શહેરના વોર્ડ નંબર 6ના ભાજપના સદસ્ય ઉમેશ વ્યાસ દ્વારા ઉપવાસ આંદોલન છેડવામાં આવ્યું હતું. ગતરોજ ચોથા દિવસે મામલતદારની મુલાકાત બાદ ભાજપના સદસ્ય ઉમેશ વ્યાસે 11 મુદ્દાઓને લઈને લેખિત મૌખિક રજૂઆત કરાતા સમસ્યાઓ અને માંગને લઈને નિરાકરણ લાવવા બાંહેધરી આપતા પાંચમા દિવસે પારણા કર્યા હતા. વિરમગામ મામલતદાર, પોલીસ ઉપવાસ કરનાર ભાજપ સદસ્ય ઉમેશ વ્યાસની મુલાકાત લઈને રજૂઆતો સાંભળી હતી. આજે ઉપવાસના પાંચમા દિવસે ઉપવાસ છાવણીમાં મામલતદાર, પોલીસ, પૌરાણિક જાળનાથ મહાદેવના મહંત તાતંબરી પકાબાપુ તેમજ વિરમગામ શહેરના ભાજપ સંગઠનના નેતાઓ અને સદસ્યોની ઉપસ્થિતિમાં ઉપવાસી ઉમેશભાઈ વ્યાસને પારણા કરાવ્યા હતા. વિરમગામના ભાજપના સદસ્ય દ્વારા વિરમગામ શહેરના વોર્ડ નંબર 1થી 9ના વિવિધ વિસ્તારોમાં ભૂગર્ભ ગટરના ઉભરાતા દૂષિત પાણી, પીવાના પાણી, સફાઈ સહિતના વિવિધ 11 માંગણીઓને લઈને લેખિત મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે, ગતરોજ ચોથા દિવસે ઉપવાસી ઉમેશ વ્યાસનું મેડિકલ ચેકઅપ કરાતા તબિયત લથડવાને લઈને વિરમગામ વહીવટીતંત્ર દ્વારા તેમને સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર બાદ આજે ઉપવાસના પાંચમા દિવસે તંત્ર દ્વારા બાંહેધરી આપતા પારણા કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે વિરમગામ શહેરમાં ઠેર ઠેર જગ્યાઓએ ઉભરાતા દૂષિત પાણીને લઈને નગરપાલિકા તંત્ર સામે ભાજપના સદસ્ય દ્વારા ઉપવાસ આંદોલન છેડવામાં આવ્યું હતું. ભૂગર્ભ ગટરના કોન્ટ્રાક્ટરની નબળી કામગીરીને લઈને કોન્ટ્રાક્ટરના બિલોનું ચૂકવણું ન કરવા તેમજ બ્લેકલિસ્ટ કરી કોન્ટ્રાક્ટર રદ કરવા માટેની માંગ કરવામાં આવી હતી. ઉપવાસ આંદોલનના પાંચમા દિવસે વિરમગામ મામલતદાર દ્વારા લેખિત માંગણીઓ માંગવામાં આવી હતી, જેમાં ઉમેશ વ્યાસ દ્વારા 11 મુદ્દાઓને લઈને લેખિત મૌખિક રજૂઆત સાથે માંગણીઓ આપવામાં આવી હતી. તંત્ર દ્વારા બાંહેધરી આપતા આજરોજ પાંચમા દિવસે ઉપવાસ આંદોલન કરનાર ભાજપના સદસ્યને પારણા કરાવવામાં આવ્યા હતા.
આજે પારણા કરવામાં આવ્યા, શું માંગો સંતોષવામાં આવી છે, શું કહેશો?
પ્રથમ તો ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર 6ના કાઉન્સિલર તરીકે ઉમેશભાઈ વ્યાસ પોતાના વિસ્તાર અને વિરમગામના વિસ્તારની વિવિધ માંગણીઓ, જેવી કે ગટર, રસ્તાની જે માંગણીઓ હતી એને લઈ અને ઉપવાસ ઉપર બેઠેલા. ભારતીય જનતા પાર્ટીના સદસ્ય જ્યારે ઉપવાસ ઉપર બેસે અને જ્યારે એમની માંગણીઓ વિવિધ પ્રકારની અને યોગ્ય માંગણીઓ એમને આજે રજૂ કરી. આ પહેલાં સતત 2-3 દિવસથી Viramgam નગરના અને જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, ધારાસભ્યશ્રી તેમજ સંગઠનના જિલ્લાના પદાધિકારીઓ આ અંગે એમની શું સમસ્યા છે એ બાબતે સતત ચિંતિત હતા, સતત કોન્ટેક્ટમાં હતા. અને એ પણ આપણે જોઈ શકીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીનો કાઉન્સિલર જ્યારે ચૂંટણી લડે છે ત્યારે એના માથે કોઈક સંગઠન હોય, એના ઉપર ધારાસભ્ય હોય, એના ઉપર સરકાર હોય અને દરેક લોકો એની ચિંતા કરતા હોય. આજે એમને એમના મુદ્દા રજૂ કર્યા. આમ તો ગઈકાલે મુદ્દા રજૂ કર્યા. સતત અમે જિલ્લાના મહામંત્રી અને વિરમગામ સંગઠન અને વિવિધ હોદ્દેદારો એમના સંપર્કમાં હતા અને આજે એમને એમની માંગણીઓ રજૂ કરી કે આટલી પરિસ્થિતિ અને હકીકતમાં પરિસ્થિતિ વિરમગામની જે કંઈ છે અને એ સુધારવા માટે તમામ લોકો ચિંતિત છે અને સક્રિય છે. આજે એમને બાંહેધરી આપી અને બાંહેધરી આપતા સંગઠનના હોદ્દેદારો, મામલતદારશ્રી તેમજ પોલીસ અધિકારી તરીકે દવે સાહેબ અને તમામ પત્રકારોએ જે વિરમગામની સમસ્યાઓ બાબતમાં જે જાગૃતતા દર્શાવી અને એ પણ અમે તમારા લોકોના આભારી છે કે ખરેખર જે કંઈ પરિસ્થિતિ હોય એનાથી તંત્રનું ધ્યાન પણ દોરવું જરૂરી છે અને એ દિશાની અંદર ટૂંક સમયની અંદર વિરમગામની અંદર પ્રજાની સમસ્યાઓને જે કંઈ વાચા મળે અને જે કંઈ તકલીફો છે એ ઝડપથી દૂર થાય. તંત્રને જે કંઈ ઉમેશભાઈએ આ જે કાગળ સોંપ્યું છે એ કાગળની અંદર યોગ્ય કાર્યવાહી ઝડપથી થાય અને વિરમગામના નાગરિકો પોતે સુખાકારી અનુભવે અને સમસ્યામાંથી બહાર આવે એવી અમે પણ તંત્રને વિનંતી કરીએ છીએ. અને ઉમેશભાઈ વ્યાસનો આજ રોજ જે કંઈ એમને સંગઠનના પદાધિકારીઓ, અધિકારીશ્રીઓ અને પત્રકારોને જે કંઈ માહિતી મળી અને આજે એમને જે માહિતી આપી અને એમને ઉપવાસ 5 દિવસના અંતે આજે એમને જે પારણા કર્યા છે, અમે એમને આભારી છીએ. અમે સતત કહીએ છીએ કે આપણે સૌ સાથે રહી અને આ ગામની અંદર જે કંઈ સમસ્યાઓ છે એનું નિરાકરણ લાવવાના પ્રયત્ન કરીશું.
સામે ઉપવાસ ઉપર બેઠા હતા. ગઈકાલે મામલતદારશ્રીએ પણ તમે રજૂઆત કરી અને આજે પારણા કરવામાં આવે છે. શું માંગો હતી અને જે છે સંતોષવામાં આવી છે, શું કહેશો?
વિરમગામ નગરપાલિકા અને વિરમગામ નગર અને વિરમગામ શહેરના પ્રશ્નો અંગે આ જે પ્રશ્નો હતા એ અંગે લેખિત રજૂઆત આજરોજ મામલતદાર શ્રી, પીઆઈ સાહેબ શ્રી, વિરમગામ નગરપાલિકા ચીફ ઓફિસર તેમજ જિલ્લા સંગઠન, વિરમગામ શહેર સંગઠન બરાબર તમામ લોકો સાથે ચર્ચા વિચારણા કરી અને આજે આવેદન પર માંગણીઓ જે હતી એ રજૂ કરી એમની સમક્ષ એમને બાહેધરી આપી છે કે તમારા પ્રશ્નોનું નિરાકરણ અમે લાવી આપશું. એ સાથે આજે અમે પારણા કર્યા છે. આ સાથે સાથે જોડાયેલ મીડિયા પત્રકાર મિત્રો તેમજ વેપારી સંગઠન અને સાથ સહકાર તમામનો હું આભાર.
તો સર, વિરમગામ નગરપાલિકાના વોર્ડ નંબર 6ના જે ઉપવાસી છે એમને પારણા કર્યા છે અને એમની રજૂઆત શું સ્વીકારવામાં આવી છે અને શું પગલાં ભરવામાં આવે છે?
જી, વિરમગામ નગરપાલિકાના વોર્ડ નંબર 6ના કાઉન્સિલર ઉમેશભાઈ વ્યાસ દ્વારા તારીખ 26/8/2025થી વિરમગામ નગરપાલિકાની વિવિધ કામગીરીની સામે તેઓ ઉપવાસ ઉપર બેઠેલા હતા, આમરણાંત ઉપવાસ ઉપર બેસેલા હતા. જે અન્વયે અમારા દ્વારા ગઈકાલે તેઓને એમની રજૂઆત અન્વયે લેખિતમાં રજૂઆત કરવા માટે સમજૂત કરવામાં આવ્યા હતા તથા એમને ડૉક્ટરની સલાહ મુજબ પ્રાથમિક સારવારની જરૂર લાગતા તેઓને 29 તારીખે ગાંધી હોસ્પિટલ ખાતે એડમિટ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ તેઓ લેખિત રજૂઆત કરવા માટે સંમત થતા આજ રોજ તેમના દ્વારા તેમની જે કોઈ બી રજૂઆત હતી એ લેખિતમાં અમને આપવામાં આવી છે અને અમારા મહંતશ્રીના હાથે તેઓએ આજે પારણા કરેલા છે. અમારા દ્વારા એમની લેખિત રજૂઆત માન્ય કલેક્ટરશ્રીને તથા આરસીએમ ઓફિસ ખાતે તથા નગરપાલિકા ખાતે આજે જ અમે મોકલી આપીશું અને એના ઉપર ઝડપથી નિયમ અનુસારની કાર્યવાહી થાય તેવી આગળની કાર્યવાહી અમે કરીશું.
બધા ઊભા થઈને જ એકલો એટલે પેલું બેસીને આપણે.
આપો લીંબુ પાણી કેવું આલો આપના મોઢે. હા, નંબર પડાવી. હા, એ તો અમારા ઇન્વર્ટ કરાવી દઈશું. ઇન્વર્ટ કરાવીને પછી ત્યાં મોકલી એ કરી દઈશું અમે. બસ.